ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઇડીસી પોલીસ મથક દ્વારા પોલીસ મથક વિસ્તારમાં આવેલ ગામોના સરપંચો સાથે પરિસંવાદનો કાર્યક્રમ યોજ્યો હતો. રાજ્ય સ્તરથી ગુજરાતના તમામ પોલીસ મથકોને એક પરિપત્ર દ્વારા જાણ કરવામાં આવી છે કે દરેક પોલીસ મથકોએ તેમના વિસ્તારમાં આવતા ગામોના સરપંચો સાથે પરિસંવાદ કાર્યક્રમ યોજવો. તેના અનુસંધાને ઝઘડિયા જીઆઇડીસી પોલીસ મથકમાં પીએસઆઈ પીકે રાઠોડના અધ્યક્ષસ્થાને પોલીસ મથક વિસ્તારમાં આવતા ગામોના સરપંચો સાથે પરિસંવાદ યોજવામાં આવ્યો હતો. આ પરિસંવાદ કાર્યક્રમમાં ગામડાઓમાં પોલીસ અધિકાર ક્ષેત્રને લાગતી કોઈ ઘટના બને ત્યારે તત્કાલિક પોલીસને જાણ કરી પોલીસની મદદ મેળવી જેવા મહત્વના મુદ્દે ચર્ચા કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે ગામડાઓમાં અસામાજિક તત્વોની સમસ્યા, બાળકોને લાગતા વિવિધ મુદ્દાઓ, સ્ત્રી અત્યાચારનો મુદ્દો, વિવિધ જાહેર પ્રશ્નોના નિવારણનો મુદ્દો સહિતની વિવિધ બાબતોમાં પોલીસની મદદ મેળવવી તેમજ લોન મેળા જેવા કાર્યક્રમ યોજવા ઉપરાંત યુવાનોને રોજગારી મળે તેવા વિવિધ મુદ્દાઓને આ પરિસંવાદમાં આવરી લઈને તે માટે ચર્ચા કરવામાં આવી. તેમજ આવી કોઈ ઘટના કે સમસ્યા સર્જાય તો પોલીસની સમયસર મદદ મેળવીને તેનું નિવારણ કરવું તેમ સમજ આપવામાં આવી. ઉપસ્થિત સરપંચોએ પોલીસ દ્વારા આયોજિત પરિસંવાદ કાર્યક્રમમાં જરૂરી જાણકારી મેળવીને સંતોષ વ્યક્ત કર્યો હતો.